પોતાની મજા લેવા માટે માણસે બીજાને સજા દેવાની જરૂર નથી. આ શબ્દો છે ચાઈનીઝ દોરાનો ભોગ બનેલા પીડિત પરિવારના સભ્યોના. જી હા, ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સૌ કોઈ અત્યારથી જ પતંગ અને દોરીની ખરીદી કરવા લાગ્યું છે. આ દરમિયાન લોકોને અપીલ એટલી જ છે કે તમે તમારી મજા માણવા માટે ચાઈનીઝ દોરાની ખરીદી ન કરો, કારણ કે તમારી મજાનો ભોગ બીજો પરિવાર બને છે. આજે આ ચાઈનીઝ દોરાના કારણે પીડિત પરિવાર લાચાર બન્યો છે. ગયા વર્ષે ચાઈનીઝ દોરાનો ભોગ બનેલા પરિવારે લોકોને અપીલ કરતા કહ્યું કે તમે ચાઈનીઝ દોરાનો ઉપયોગ ન કરો, કારણ કે તમારી થોડી વારની મજા બીજા માટે સજા બની શકે છે. ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે અમારા પરિવારના જે મોભી હતા અને એવું કહી શકાય કે જે કમાવનાર વ્યક્તિ હતા તેના જ ગળાના ભાગે ઈજા થઈ છે અને અમારા પરિવારમાં હવે કમાવનાર વ્યક્તિ બીજું કોઈ. ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે આ ઘટનાને લઈને જે સ્થિતિ અમારા ઘરમાં ઊભી થઈ છે તે હું અને મારો પરિવાર જ જાણી શકીએ છીએ. આ ચાઈનીઝ દોરાના કારણે આ ઘટના બની છે, ત્યારે આવી ઘટના બીજી વાર ન બને તે માટે લોકોને અમારી અપીલ છે કે મહેરબાની કરીને ચાઈનીઝ દોરાનો ઉપયોગ ન કરો. આ ચાઈનીઝ દોરાના કારણે અબોલ પશુ પક્ષીઓ અને મનુષ્યના જીવ જાય છે, જે ન થવું જોઈએ. અમારા પરિવારનું ગુજરાન ચલાવનાર અમારા ભાઈ સાથે જે ઘટના બની છે તે બીજા કોઈ સાથે ન બને. મારા ભાઈને પાંચ ઓપરેશન થયેલા છે, જેમાંથી અમારા ભાઈ માંડ રિકવર થયા હતા અને ત્યાં આ ઘટના અમારી સાથે બની છે.
મારું નામ રંજનબેન ભરતભાઈ વાજા. આ મારા ઘરવાળા છે. કાલ છે ને આવ્યા, આવીને એને એમ કીધું કે તું ઘરમાં આ બધું આવ્યું છે ને એ અંદર મૂક, તો હું બાજરાનો લોટ લઈ આવું, દરિયા મુકાવતી આવું. તો એ અડધે અહીંયા શનિવારે બજાર અમારે અહીંયા બાજરાની ચક્કી છે ને અહીંયા મૂકવા ગયા, એને ગળામાં વીંટાઈ ગયું. તો એ ગાયો ગા મૂકી ચક્કીવાળાને કે મને વીંટાઈ ગયું, એના આગળ રૂમાલ હતો ને એ રૂમાલ અહીં બાંધીને મને કહે કે તું મારા અહીંયા આવતો. મેં કીધું તો કે જો ને મને અહીંયા વીંટાઈ ગયું છે. મેં આમ ખોલીને જોયું ને સાહેબ, તો એમાં આટલું મોટું બાખું પડી ગયું હતું. હું તાત્કાલિક અહીંયા અમારે શનિવારે છે ને અહીંયા સામાન્ય હતું ને અહીંયા હું લઈ ગઈ. સાહેબને કીધું સાહેબ જોઈ દો ને, તો સાહેબે ખાલી એને એને અહીં પાટા પિંડી કરી અને એને બેહાડી રાખી, તમે આને ઘરે લઈ જાઓ. તો એને એમ કીધું, મેં કીધું સાહેબ આમાં લોહી બહુ નીકળે છે, તો એમ કરો કે અહીંયા અમારે પાછળ રૂમ છે અહીંયા તમે હુવડાવી દો એને. છે ને એને ચાઈનીઝ એમને એમને કીધું કે મને દોરી વીંટાઈ ગઈ, મારી પાછળ બે બાયું આવતી હતી ને મોટરસાયકલ હોય એટલે આગળ જ વધે, અને બાયું આવી હતી ને બાયુને વીંટવાનું હતું ને આમને આગળ આવી ગયા તો એમને વીંટાઈ ગઈ. બેનને કીધું કે બેન તમે ઉભા રહ્યો, મને દોરી વીંટાઈ ગઈ છે, તમને વીંટાઈ જશે. એ દોરી કાઢીને ઓલી બેને એમ કીધું કે ભાઈ તમે ગાયો ગા ઘરે વયા જાઓ, તમને દોરી છે ને. હું એ જ કહું છું કે સરકારને એટલું કહું છું કે ચાઈનીઝ દોરી છે ને એનેથી તમે માણસને અને પશુ પંખીને તમે છે ને બચાવો. સમજો છો, અમારા હારે થયું એવું બીજા કોઈ હારે ન થાય. ભલે તમે વિડીયો કરો કે ન કરો, પણ આજ મારા ઘરવાળાને પાંચ ઓપરેશન આવ્યા, આજ કમાવા વાળા એક, મારે એક જ દીકરી છે, અમારા દેર ભેગા છે, હજી કુંવારા છે ત્યાં લગી તો વાંધો નથી. પછી અમારું કોણ ભાઈ? વધારે થઈ ગયો તો અમારું કોણ? કેમ કે ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો એ માણસ હમું રૂપિયા આપે, આ કોણ આપે આપણું? આ કેને ગોતવા જાય આપણે? કોને કહીએ આપણે કે ભાઈ તારું, ઓલાને એમ કહે કે ભાઈ તારું તારી દોરિયાને ફસાઈ ગઈ, તો એ એમ કહે કે માસી મારી નથી, ઓલો છોકરો ભાગી ગયો, ઓલો આમ ભાગી. આપણે કેના ઉપર કેસ કરી શકીએ? આપણે કોઈ ઉપર કેસ કરાય નહીં. હું એટલું જ સરકારને કહું છું, અમારે થયું ને એવું બીજા કોઈ નહીં. લોકોને એટલું જ કહે છે કે તમે ચાઈનીઝ દોરીથી આગળ અને તમે નીકળો બાણે તો તમારી આગળ ચૂંદડી હોય તો ચૂંદડીમાંથી ગળે બાંધો કે ટોપો, અથવા ટોપો તમે આમ લ્યો કે કોઈ એવી ટોપી લ્યો કે ટોપી આમ રાખી શકો. કેમ કે આપણું ઘરનું જેનું થતું હોય ને એને ખબર હોય કે આ વ્યક્તિને શું થયું છે. સમજો છો? અમારે થયું ને એટલે તમને એમ કહી છે કે તમે તમારી સાવચેતી રાખો. તમારા છોકરી છોકરાઓને લઈ જાઓ ભેગા તો એને તમે ટોપો ઓઢાડો કે તમે બાયણે નીકળો, મોટરસાયકલ લઈને નીકળો તો તમે તમારું મોઢું ઢાંકીને હાલો.
ઓકે.
ધર્મેન્દ્રભાઈ,
અ, ધર્મેન્દ્રભાઈ, અ, ખાસ.
હું મારા માધ્યમથી એક જ વાત કહેવા માંગુ છું કે મારા ઘરમાં જે આ કમાવનાર જે વ્યક્તિ હતો, જેના હિસાબે આ ઘટના બની છે કે આ મારા ઘરનું અત્યારે ગુજરાન મારે કઈ રીતના હકાવવું એ મારે હું પોતે જાણું છું અને મારું ઘર જાણે છે. પણ આ દોરીને હિસાબે જે ઘટના બની છે, મારા માધ્યમથી હું માણસને ખાલી એટલું જ જાણ કરીશ લોકોને કે આ જે ઘટના બની છે આને હિસાબે મારું તો ગુજરાન ચાલતું બંધ થઈ ગયું. હવે મારે શું કરવાનું? મારે આ જોયા પ્રમાણે હું એટલું કહી શકું કે હું અત્યારે બીજી મજૂરી કરવા જઈ શકું, પણ આ વ્યક્તિનું શું કરવાનું મારે? એટલા માટે ખાલી એટલું કહું છું કે પોતાની મજા માટે માણસે બીજાને સજા દેવાની જરૂર નથી. આજ મારું મારી હારે ઘટના બની, કાલે ગમે બીજા વ્યક્તિ હારે ઘટના બની જાય છે. ભાઈ, આપણે મજા માણવા માટે, તહેવાર માણવા માટે આપણે ચાઇનીઝનો દોરીનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. માણસ જો પોતાની મજા કરવા માંગતો હોય તો બીજા ઘણા દરેક કાંઈક એવા એવા અવસર આવે છે કે જેને હિસાબે માણસ પોતે ખુશ થાય, બીજાને ખુશ કરી શકે. પણ આ ચાઇનીઝ દોરીને હિસાબે અબોલ જીવ જાય છે, માણસને તકલીફ પડે છે. આજે આ મારું ગુજરાન ચલાવનાર મારા જે ભાઈ છે એના પાંચ ઓપરેશન થયેલા છે, ત્રણ બાયપાસ, એક સરંગાસ અને એક પેશાબની નળીનું. છતાં ધીમે ધીમે પોતે રિકવર થઈ ગયા હતા. ધીમે ધીમે અમારો ધંધો ચાલુ થયો હતો. અમારો પૂરી શાકની રેકડી છે લીમડા ચોકમાં. આજે મારો આધાર છે, ઘરનો આધાર છે, એ ભાઈ અત્યારે ખાટલામાં છે. અત્યારે મારે શું કરવાનું? અમે ધંધો અઢારથી વીસ વર્ષથી કરીએ છીએ, એમાં અમારું ગુજરાન હાલે છે. હવે અમે અમે એટલું જ કહીએ છીએ કે અમને શાંતિથી તમે આ નુકસાનીમાંથી અમે બહાર નીકળી જાય અને કોઈ પણ આધાર મળે એવી અમે અપીલ કરીએ છીએ.